સુરેન્દ્રનગરના રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટી દ્વારા ઓક્સિજન કોન્સન્ટ્રેટર મશીનનું દાન કરવામાં આવ્યું, જેમાં જરૂરિયાતમંદ દર્દીઓને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યારે સુરેન્દ્રનગરમાં રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટી દ્વારા ડોક્ટર અશ્વિન ગઢવી વરુણ સર્જિકલ હોસ્પિટલમાં એક ઓક્સિજન કોન્સન્ટ્રેટર મશીનનું દાન કરવામાં આવ્યું છે. ત્યારે આ મશીનની હસ્તાંતરણ સમારંભમાં રોટરી ક્લબના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ દાન એક નોબલ કાર્ય છે, ત્યારે ખાસ કરીને ત્યારે જ્યારે દર્દીઓ ગંભીર પરિસ્થિતિમાં હોય છે અને આ ઓક્સિજન કોન્સન્ટ્રેટર મશીન જરૂરિયાતમંદ દર્દીઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યારે જરૂરિયાતમંદ દર્દીઓ માટે આ મશીન રૂપિયા પાંચ હજાર રૂપિયાથી ડિપોઝિટ સાથે ડૉક્ટર અશ્વિન ગઢવીની હોસ્પિટલમાં ઉપલબ્ધ રહેશે. જ્યારે દર્દીઓને જરૂરિયાત પૂરી થાય ત્યારે તેઓ આ મશીન પાછું આપીને ડિપોઝિટની રકમ પાછી મેળવી શકે છે, જેનું કોઈ પણ ભાડું પણ રાખવામાં આવ્યું નથી. ત્યારે આ પ્રયાસથી રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટી સમાજમાં સેવા અને સહાયતા માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે.